હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો જો આજે અમે છે ને જાય છીએ બહાર, અને બહાર એટલી મસ્ત જગ્યા છે ને અને આમ સુકૂન મળે એવી જગ્યા છે, તો ત્યાં જાય છીએ. અને બ્લોગ કન્ટિન્યુ જોજો અને બ્લોગ જોતા હોય ને એને લાઈક, શેર અને subscribe કરી દેજો. તો હાલો આપણે જઈએ આગળ. હવે જો નીકળી ગયા છે હવે જવા માટે. જુઓ, મમ્મી, કિંજુબેન, ગોપી, પપ્પા, કમલેશ. પેટી પપ્પાને કમલેશની લઈ આવ્યા છે.
લાય આ લઈ લેવી, આઈ નહીં નકર પાસડી.
ગોળની પેટી લઈ લીધી હતી.
ઓલા અંકોરથી લઈને આવ્યો, ઓલા અંકોર.
અને જો આપણે ના દીદી કે માં કેમ કે બે પેલા લઈ લીધી હતી ને બે પછી લઈ લીધી. તો પપ્પા ને કમલેશ જો બે.
બોલો ઓ મોર.
અને મોર પણ જો અહીંયા આવો ને તો બધું જોવા મળે, કેમ કે કૃષ્ણ ભગવાનનું મંદિર આવી ગયું ને એટલે પહોંચવા આવી ગયા છીએ.
આ ખરાબ અહીંથી પબ્લિક બહુ, આ રોડ ખરાબ થઈ ગયો.
અંદર જય શ્રી મસ્તનું મંદિર છે, એટલું સરસ ને.
શું એટલે કોઈ ના દેખાય ને યાર.
તો આપણે અંદર જવાનું છે.
હા.
રાધા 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 મંદિર જો, એટલા મસ્ત મંદિર છે ને. કરી લીધા તો ચાંદલા જો બધા, અને મમ્મી અને ગોપીએ પણ કરી નાખ્યો. તો બધા ચાંદલા કરીને પેલા છે ને ગૌશાળા જવાનું છે, તો આપણે ચલો ગૌશાળા જઈએ. અહીંયા છે પ્રસાદી, અને અહીંયા આવો ને ત્યારે હોય જ છે. છે ને હવે ગોળની પેટી લેવાની છે, તો આપણે ચાર લઈ લીધી હતી, અને ચાર લઈ લીધી હતી ને તો હવે આપણે ગૌશાળામાં જવાનું છે.
ફોન લાવવાનો
જો જો આપણે ગોળની પેટી લઈને જવાનું છે આપણે ગૌશાળા, ને આપણે જવાનું છે ગાયને ગોળ ખવડાવવા. ચાલો આપણે ગોળ ખાવા.
ચારે દોઢાઓ હાલ્યા.
હવે બંધ કરી દેજો. લેવા હતા ને અહીંયા છે ગૌશાળા. તો જો ગૌશાળામાં છે ને ગાયને ગોળ ખવડાવતા જો. તો જો અહીં ગૌશાળા છે ને પપ્પાએ છે ને અહીંથી ઘાસની ઓલું લઈ લીધું છે ને ઘાસ બધા નાખે છે. જો
લોકો પણ મમ્મી હે ને.
જો ઘાસ લેવા મળ્યા ને અમે પણ ઘાસ નાખી દઈશું હવે ગાયને.
ઓલકોર લઈ જાવ થોડું ઘણું.
ઘાસ નાખી દઈએ ગાયને.
થોડુંક લઈ લેજો.
તો જો આપણે છે ને ગાયને ઘાસ ખવડાવી દઈએ ને, આમ જો કેટલી બધી ગાયો છે અહીંયા.
ગોળ ખવડાવને ત્યારે ના પાડી ગરમીના લીધે.
અને ગોળ ખવડાવવાને અત્યારે ના પાડી છે, કેમ કે અત્યારે બહુ બધા બધા ખવડાવ્યો છે ને એટલા માટે. તો અત્યારે અમે ત્યાં પેટી મૂકી દીધી છે અને પછી નેક્સ્ટ ટાઈમ લોકો ખવડાવી દેશે એટલે થોડીક વાર પછી. તો જો અમારા પપ્પા, અમારા મમ્મી ને બધા જો અહીંયા મમ્મી ને બધા કાકા. આપણે છે ને એ ગાયને ઘાસ ખવડાવી અને ગોળ નતો ખવડાવી દીધો, એટલે હવે આપણે છે ને જઈએ છીએ મંદિરે દર્શન કરવા. અને મંદિર થોડીક વાર બંધ હતું એટલા માટે હવે ચલો આપણે ત્યાં જઈએ. છે ને ગાર્ડન છે સ્પેશિયલ
ના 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 પાડી.
છે, કેટલું મસ્તનું છે આમ જો, એટલું સરસ છે ને.
એ તો કેવું હોય?
અને આપણે અહીંયા ઘડીક થોડીક વાર બેસ્યું અને પછી જશું.
તહેવારના લીધે છે ને.
અને નાના છોકરા હોય ને એને માટે બીજો અહીંયા હિંચકા ને એવું બધું છે. કેટલા મસ્ત બધા હિંચકા ને એવું ખાય.
0.5માં છે હું તારા વનમાં રિઝલ્ટ સારું હતું.
પછી આપણે હિંચકા ખાવા આવી ગયા.
ગોવાડા.
એનો પાછો વારો આવી ગયો. નાના છોકરાને ઘોડે.
એમાં બીક લાગે ને મને.
હાલો હવે એક નણંદ ભાભી વાળો વિડીયો બનાવીને મૂકી દો, આ નણંદ ભાભી વાળો બીજો બની ગયો. ભાઈ મમ્મી એ હિંચકી લીધું અને મારા પપ્પા એ હિંચકી લીધું, બધા હિંચકી લીધું છે ને. લસર પાટી ખાઈ લીધી હતી. લસર પાટી ખાઈને અને આવ જાય છે થોડીક વાર આગળ. હિંચકા ને એવું ખાધું હતું, બહુ બહુ મજા. આવે. કમલેશ જોવો એક વખત એને. અને બહુ ગરમી થાય છે. મંદિર ખુલી જશે, કેટલા મસ્ત રાધા કૃષ્ણ ભગવાન અને જગત
જગન્નાથ ને બલભદ્ર.
એટલું સરસ છે ને અહીંયા મસ્તનું.
આ બાજુ આવ.
ચાલુ છે આમ જો. મમ્મી ની જોઈ દર્શન કરી લીધા અને આરતી પૂરી થઈ ગઈ, પ્રસાદી છે. પબ્લિક જોવો તમે, દર્શન કરવા જાય છે અને આરતી પૂરી થઈ ગઈ હતી ને જો અહીંયા આરતી પૂરી થાય ને પછી જુઓ દર્શન કરીને અને જવાનું છે ને આપણે ઘરે. જો કાના માટે કંઈક લેવા આવી ગયા હતા હું ને કમલેશ બે. ભીડે બહુ બધી હતી. આપણે છે ને અહીંથી લઈ લીધી હતી. જય હો.
દર્શન કરી લીધા હતા અને જવાનું છે ઘરે તરફ. મંદિરે દર્શન કરીને હવે જાય છે ઘર તરફ. તેને જો ગાડી કરી દીધી પાર્ક અને આ જો બધા આવી જાય છે ઘરે. અને બોટલ લઈ ગયા હતા તો બોટલ લઈ લઈએ. જો આપણે ઘરે આવી ગયા અને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને subscribe કરી દેજો. મળી નેક્સ્ટ વિડીયો અંદર. બાય બાય.